PMJAYમાં ગેરરીતિ મામલે ક્રાઇમ બ્રાન્ચે આરોપી મિલાપ પટેલ સહિત કુલ ત્રણ લોકોને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પીએમજેવાયના જનરલ મેનેજર ડોક્ટર શૈલેષ આનંદ, પીએમજેવાયના પ્રોજેક્ટ ઓપરેટર મિલાપ પટેલ અને એન્સર કંપનીના ગુજરાત હેડ નિખિલ પારેખની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. જેમાં કોર્ટમાં મિલાપ પટેલે કહ્યું કે નિખિલ પારેખનું કામ અપ્રુવલ આપવાનું હતું, અપ્રુવલ આપવામાં આવતું હતું અને તે બદલ નાણાકીય આપલે કરવામાં આવી હતી. તો નિમેશ ટોડિયા પણ કાર્ડ બનાવવાની સિસ્ટમમાં છેડછાડ કરતો હતો. ખ્યાતિ હોસ્પિટલમાં થતા કામગીરીને કારણે ભારણ વધુ હતું.
ઇન્વેસ્ટિગેશન માટે એક જે બોગસ માણસો દ્વારા બોગસ વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવ્યું છે, તેનું તેમાં એડ થવાનું એપ્રુવલ ડૉક્ટર શૈલેષભાઈએ મિલાપને આપ્યું હતું અને મિલાપે આઠમા મહિનામાં એક બે વ્યક્તિઓની ઓળખ કરી હતી અને એનો રિપોર્ટ પણ ગવર્મેન્ટને રજૂ કરેલો છે.
કોણ કોણ એક બે વ્યક્તિઓ હતા એ?
એ નામદાર કોર્ટમાં અમે રજૂ કરીશું દરેક ડોક્યુમેન્ટો અને એ બાબતે ડિપાર્ટમેન્ટને પણ અમે અમારો જે મેલ દ્વારા સરકારને રિપોર્ટ આપ્યો હતો તે રજૂ.